ઘઉંનું જ્યાં વાવેતર કર્યું હોય એ ઘઉંના વાવેતરમાં આપણે સિંગ કરીએ એટલે safed fug અમારે વધારે પડતી આવતી હોય છે. અહીંયાથી કાળો પડવાનો ને સુકાવાનું કામ શરૂ થઈ જાય અહીંયાથી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણે એક નવી જ વાત નવા વિડીયો સાથે આવી ગયા છીએ. તો હું તમને શરૂઆત કરાવી દઉં એટલે તમને એન્ડમાં ખબર પડી જાય કે આજે આપણે શેના વિશે વિડીયો આપવાનો છે. તો મિત્રો, આજે આપણે સિંગ, કપાસ, સિંગ, magfali, કપાસ તેમજ શેરડી, સોયાબીન, યાને એટલે કે ચોમાસાના તમામ પાકો વિશે વાત કરવાની છે. તો પહેલી વાત જે આપણે કરવાની છે તો સુડોમોનાસ ફ્લોરિસની વાત કરવાની છે. જો આપણે તમામ પ્રકારની સ્ટેપ બાય સ્ટેપ જે આપણે ડોઝ આપવાના છે, તો મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જે આપણે ડોઝ આપવાના છે એમની વાત કરવાની છે. તો આપણે આ સુડોમોનાસ ફ્લોરિસ છે જેમના વિશે આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે. ત્યાર પછી જે આપણે વાત છે, ત્યાર પછી આ માઇક્રોન્યુટ્રન છે એમના વિશે પણ આપણે વાત કરશું. ત્યાર પછી આપણે જે આ એનપીકે એમનો ડોઝ ક્યારે આપવાનો છે એ પણ વાત કરશું. અને જે વાત કરશું આપણે 2.5 વીઘાના ડોઝ પ્રમાણે વાત કરવાની છે. તો ત્યાર પછી આપણો આ સાવજ રાઇઝોબિયમ છે એમના વિશે વાત કરશું. ત્યાર પછી નીમ એક્શન એમના વિશે પણ વાત કરશું. ત્યાર પછી આ નીમ એક્શન જે નીમ કોલ્ડ પ્રોસેસર નીમ ઓઇલ છે, નીમ તેલ, એમના વિશે પણ આપણે વાત કરશું. ત્યાર પછી જે આ બે દવા છે જે સાવજ SNPB ઓર IS સાવજ જૈવિક જંતુનાશક છે અને આ જૈવિક જંતુનાશક છે, આમના ડોઝ વિશે પણ વાત કરશું. આ સાવજ બ્લોવેરિયા છે, બ્યુવેરિયા અને કે જૈવિક કીટનાશક છે, આમના વિશે પણ આપણે આગળ વિડીયોમાં વાત કરવાની છે. અને આ સાવજ ટ્રાઇકોડર્મા આપ જોઈ શકો છો, આ સાવજ ટ્રાઇકોડર્મા છે. આપણે કોઈ કંપનીની એડવર્ટાઇઝ નથી કરતા, પણ જે આપણે 2.5 વીઘા પ્રમાણે સિંગમાં, કપાસમાં, શેવડીમાં, જુવારમાં, મકાઈ હોય, કોઈને શાકભાજી બકાલું હોય કે શેરડી હોય તો એમાં જ કઈ રીતની પ્રોસેસર કરવી અને સારું વળતર, ફૂગનાશક, કીટનાશક, સફેદ ફૂગ, આપણે બ્લેક ફૂગ, એમાં કઈ રીતના આપણે જે દવા આપવાની છે એમના વિશે વાત આપણે આગળ વિડીયોમાં કરશું અને કઈ રીતે એની પ્રોસેસર છે અને કયા કયા ટાઈમે આપી એમના વિશે પણ આપણે આગળ વાત કરશું. મિત્રો, આપણે અત્યારે છીએ ઘેરે અને હવે આપણે નીકળવાનું છે વાડી માટે. તો આપણે જઈએ વાડી અને પહેલાં જે પહેલી પ્રોસેસર આજ આપણે સિંગના ઉગી અને 5-6 પાને થઈ ગઈ છે, તો એમના જે પહેલો ડોઝ આપવાનો છે એમના વિશે વાત કરશું. સો આ આપણો છે એરંડીનો ખોળ. જુઓ, આપણે આ એરંડીનો ખોળ 1 2 3 4 5 ને 6, 6 ગુણ છે અને એક ગુણ એમાંથી આપણે વાડીએ લઈ જઈશું. અને અત્યારે કઈ રીતનું એને ભેળવવો અને એમાં કઈ રીતનું આપણે વાવેતર કરવું, કઈ રીતના ભેળવી અને એમાં આપણે સિંગમાં આપવાનું છે એમના વિશે વાત કરવાની છે. તો હાલો આપણે હવે જઈએ વાડીએ અને આપણે નાખી અને કવડી સિંગ થઈ છે અને શું એની પ્રોસેસર કરવાની છે એમના વિશે આપણે આગળ વાત કરીએ. તો મિત્રો, આ આપણું ઘર છે, અત્યારે આપણે ઘેરે છીએ. આપણું આ બુલેટ, વાવણીઓ, આપણી ગાડી અને આ મારું મકાન છે. મિત્રો, આ આપણે વાડીએ જઈને વધારાની વાત કરીશું, નહીં તો આ બીજા લોકો જે વિડીયો કલાક કલાક આંકે છે એમાં આપણો વિડીયો લાંબો થઈ જશે, એટલે લાંબો નહીં કરતા જલ્દીથી આપણે વાડીએ જઈએ. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ વાડીએ અને અહીંયા આપણે સુડોમોનાસ આપણે 1 કિલો લઈ લીધેલું છે. હવે આ 1 કિલો સુડોમોનાસ અને આપણો આ નીચેનો એવડીનો ખોળ પાથરેલો છે, જે આપણે પાછળ એક થેલી પડેલી છે, તમને દેખાય છે, જે એક થેલી એવડીનો ખોળ લીધેલો છે અને એમાં 1 કિલો સુડોમોનાસ લીધેલું છે. અને તે હવે આપણે કઈ રીતે એમાં ભેળવવું અને કઈ રીતે એનું પ્રોસેસર કરીએ એ આપણે જોઈએ. તો આ રીતે એને પગથો કરી, થેલીમાંથી બહાર કાઢી પગથો કરી અને આ રીતે સુડોમોનાસના બેક્ટેરિયા એટલે કે પાવડર ભેળવી દેવાનો છે. અને તે ભેળવા પછી એમને 3 કે 4 દિવસ, આમ તો 5 દિવસની એની સાઇન હોય છે, 5 દિવસ એને સાઈડે મૂકી રાખવાનો હોય છે સરખી રીતે મિક્સ કરી, પણ કમસે કમ એને 3 દિવસ તો આપણે રાખવો જોઈએ.
બાકી આમ કરતો સીધું પકડ, આમ સીધું પકડ.
જો આપને સરખી રીતે બનાવી દો, એનું પેકિંગ આ છે અને એમાં અલગ અલગ કંપનીના હોય છે, પણ આપણે આ કંપનીનો વાપરીએ છીએ. અને આ રીતે તમારે પ્રોસેસર કરવાની છે. આ રીતે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી 5 દિવસ માટે એને મૂકી, હું 3 દિવસ મૂકું છું પણ તમે 5 દિવસ મૂકી અને ત્યાર પછી તમારી એક વીઘો સિંગમાં આનો યુઝ કરી શકો છો. એક થેલી એવડીનો ખોળ અને એક થેલી સુડોમોનાસ તમારે વાપરવાનું છે અને 1 વીઘા સિંગમાં નાખી દેવાનું છે. જ્યારે સિંગ 15થી 20 દિવસની થાય, એટલે 2 વીકની આજુબાજુની થાય કે 20 દિવસની થાય, એટલે તરત જ આનો યુઝ કરવાનો છે. સફેદ ફૂગ કે kali fug આવ્યા પછી આનો યુઝ કરવાનો નથી. તો હું તમને લેબલ બતાવું, આ સુડોમોનાસ ક્લોરો છે, જે હું તમને આ સુડોમોનાસ ફ્લોરેસેન્સ 1.0% ધુલનશીલ કહેવામાં આવે છે, જે આપણી સિંગમાં ફેલાઈ જાય છે. અને આ રીતે પૂરી એની પ્રોસેસર છે. અને હવે આપણે આને સાઈડે સૂકવીને વાડીમાં છાંટવા જઈએ. એટલે કે મિત્રો, 18 જૂને આપણે આ સિંગનું વાવેતર કરેલું છે અને આજે થઈ ગઈ છે 5 જુલાઈ, એટલે 18 જૂનથી 5 જુલાઈ, એટલે 2 વીક જેવું અંદાજે 5-6 જુલાઈ થઈ છે, એટલે 2 વીક જેવું થયું છે. અને આપણે એવડીના ખોળમાં ભેળવી સુડોમોનાસને એવડીના ખોળમાં ભેળવવાનો છે. એવડીના ખોળ એટલે વીઘે જે એવડીના ખોળમાં ભેળવી અને અમને 2-3 3 દિવસ માટે સાઈડે મૂકી રાખવાનું છે. અને 3 દિવસ સાઈડે મૂકી રાખી અને પછી આમાં આપણે હાથે છાંટવાનું છે, જેથી કરી અને એનું સારામાં સારું રિઝલ્ટ આપણને મળે છે. અને આ બાજુ આપણી ઓળાની સિંગ છે મિત્રો, આપ જોઈ શકો છો કે એટલા દિવસના વરસાદ હોવા છતાં આપણી સિંગ એકદમ આમ જાણે થોડી વારમાં આપણે અરે વાતો કરવા લાગે એ રીતની આપણી આ સિંગ ઊભી છે. અને એમાં પણ આપણે સુડોમોનાસ આપેલું હતું. અને હવે મિત્રો આપણે વાત કરીએ સુડોમોનાસની, તો પહેલાં આપણે વાત થઈ કે એવડીના ખોળમાં અથવા સાણિયા ખાતર જે હોય, સાણિયા ખાતરમાં કે સિંગનો ખોળ હોય અથવા તો કોઈ પાસે એરંડીનો ખોળ હોય તો એરંડીના ખોળની ભલામણ વધારે પડતી કરવામાં આવે છે. અને માટીમાં ભેળવીને અપાતું નથી, વેકરામાં ભેળવીને અપાતું નથી, કારણ કે એ સજીવ વસ્તુ છે. તો સજીવ વસ્તુને માટી અને વેકરામાં ભેળવીને એગ્રોવાળા બોલે છે કે વેકરામાં હાલે માટીમાં હાલે, પણ એ વેકરામાં માટીમાં નાખવાથી એનું રિઝલ્ટ મળતું નથી. આ મારે છેલ્લા ઘણા સમયનો, ઘણા વર્ષનો મારો પોતાનો અનુભવ છે. માટીમાંય નાખ્યું, વેકરામાંય નાખ્યું. અને આપણે જે ખાતર વચમાં અમારે આવ્યું હતું કે તમાકુનું ખાતર, એ તમાકુનું ખાતરમાં ભેળવી નાખ્યું હતું. અને આપણે જે અળસિયાનું ખાતર આવે એમાં પણ ભેળવીને આપણે નાખ્યું હતું. તો આપણને બધા કરતાં વધારેમાં વધારે સારું રિઝલ્ટ મળ્યું હોય તો રિઝલ્ટ છે એવડીનો ખોળ અને સાણિયું ખાતર અને અળસિયાનું ખાતર, આમાં આપણને સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું. હવે મિત્રો આપણે વાત કરીએ કે વીઘે કેટલું જોઈએ, તો મિત્રો આમ તો 2 વીઘાનું 1 કિલો એનું માપ છે કે 2 વીઘે 1 કિલો સુડોમોનાસ આપણે આપવું. પણ મિત્રો એની કિંમત સસ્તી છે, એ સસ્તું છે, સારી સારી કંપનીઓ એમાં કામ કરે છે, એટલા માટે આપણને સસ્તા ભાવનું સુડોમોનાસ મળી રહે છે. તો એ સુડોમોનાસ હું વીઘે 1 કિલો નાખું છું. હું જે નાખું છું એ તમને કહું છું, હું વીઘે 1 કિલો સુડોમોનાસ નાખું છું. હવે મિત્રો એ કામ શેમાં કરે, મેન વસ્તુ એ તો કામ કરે એક સફેદ ફૂગમાં. જે આપણી જમીનમાં સફેદ ફૂગ હોય એ સફેદ ફૂગમાં સુડોમોનાસ આવી જાય એટલે સફેદ ફૂગ વહી જાય. સફેદ ફૂગમાં સુડોમોનાસ આવી જાય એટલે સફેદ ફૂગ વહી જાય. અને એક બ્લેક ફૂગ, જે બ્લેક ફૂગનું શું કામ હોય છે તો હું તમને બતાવું કે જે બ્લેક ફૂગનું કામ આ છોડ છે, જો આપણો આ છોડ છે તો અહીંયાથી કાળો પડવાનો ને સુકાવાનું કામ શરૂ થઈ જાય અહીંયાથી. હવે એની મૂળ ગંડિકા કહેવામાં આવે તો આ મૂળ ગંડિકામાંથી સુકારો શરૂ થાય, અહીંયા કાળી પડે, કાળી પડે એટલે આ રોપડો સુકાઈ જાય અને એને આપણે બ્લેક ફૂગ, કાળી ફૂગ કહીએ છીએ. હવે આ કાળી ફૂગના નિવારણ માટે પણ સુડોમોનાસ આપવું જોઈએ. પણ મિત્રો, આવ્યા પછી નાખવાથી ફાયદો બહુ મોડો મળે છે. પણ બ્લેક ફૂગ કે વ્હાઈટ ફૂગ આવતા, સફેદ ફૂગને કાળી ફૂગ આવતા પહેલાં જો સુડોમોનાસ તો એનું 100% રિઝલ્ટ મળે છે. અને વધારેમાં વધારે કઈ જમીનમાં નાખવું એ પણ મારો અનુભવ છે, કારણ કે સિંગ કયા કઈ જગ્યામાં કયા કયા મોલાત કરી હોય ત્યાર પછી સિંગ કરીએ તો કઈ ફૂગ આવે. તો મિત્રો, આપણે ઘઉંનું જ્યાં વાવેતર કર્યું હોય એ ઘઉંના વાવેતરમાં આપણે સિંગ કરીએ એટલે સફેદ ફૂગ અમારે વધારે પડતી આવતી હોય છે. ત્યાર પછી આ મારા અનુભવની વાત છે. ત્યાર પછી અમે ડુંગળી કરતા હોઈએ છીએ. જો ડુંગળી કરતા હોઈએ તો એ બીજા સ્ટેપે હોય છે કે એમાં ઓછી આવે છે, પણ ઘઉંના વાવેતર કરતાં ઓછી ડુંગળીના વાવેતરમાં સફેદ ફૂગ આવે. ત્યાર પછી મેં જુવાર કરી હતી અને અત્યારે જે મારી પાછળ આપ આ જોઈ રહ્યા છો, આ આપણે ભાગ છે જાહેર વાયુ, આમાં આપણે જાહેર કરેલી હતી. અને મિત્રો, એક પણ વખત આપણે સુડોમોનાસ નાખ્યા પછી આમાં સફેદ ફૂગ કે કાળી ફૂગનો એક પણ છોડવો ગયેલો નથી. આ જે તમને અમુક ખાલા બતાવી છે તે આપણે કોરામાં વાવેલું હતું. ત્યાર પછી બોમ્બે સુપરનું જે આપણે 45 નંબરના દાણા લાવેલા હતા અને દાણામાંથી 20 કિલોમાંથી અમે 4.5 કિલો દાણા ખરાબ ને ફાયદું કાઢી નાખી, પણ એ છતાંય તે દાણો વાવણિયામાં જાય અને વિલારે ભટકાય, જે છકડારે ભટકાય એટલે દાણાની બે ફાયદો થઈ જતી હતી. એમના કારણે આમાં આપણે ખાલા પડેલા છે. બાકી એક પણ રોપડો આપણે આમાંથી ગેલો નથી. આ મારી તમને બાહેધરી ગણો કે બાહેધરીની ગેરંટી ગણો તો ગેરંટી, પણ સુડોમોનાસ આપો અને 100% તમને સફળતા મળશે. પાછળથી તમારે ખંભા તોડવા અને એગ્રોવાળા જેવી મનમાં આવે એવી બોલી નાખે અને એવી દવા તમારે આપવી એની કરતાં અત્યારે બધે ટાઈમ છે, બધાની સિંગ અત્યારે લગભગ આ સ્ટેજે હશે, 2 વીકની આજુબાજુની હશે, 18 દિવસ 20 દિવસની આજુબાજુની અત્યારે બધાની સિંગ હશે, 15 દિવસની આજુબાજુની. તો અત્યારે તમારા આજુબાજુમાંથી સારી કંપનીનું સુડોમોનાસ લાવો. એને એવડીના ખોળનો પણ અત્યારે ઝાઝો ભાવ નહીં હોય, 700 750ની આજુબાજુ હોય છે.
તમારી જે તમારા એરિયામાં મળતું હોય જાણી લો અને એક થેલી ખોળમાં 1 કિલો સુડોમોનાસ નાખી અને એક વીઘામાં છાંટો અને તમે તારે એક વીઘો તમે બાકી મૂકો, તમને 100%નું રિઝલ્ટ 100% મળશે, મળશે ને મળશે. હવે મિત્રો, આમાં કોઈ માહિતી રહી જતી હોય તો આપણે બોલતા હોઈએ, આપણે જે અનુભવ પ્રમાણે હોય, કારણ કે સામે આપણે બુક રાખતા ન હોઈએ, કારણ કે આપણે તો આપણો અનુભવ કહેવાનો હોય. કોઈ માહિતી રહી જતી હોય ને તમારે કોઈ પ્રશ્ન હોય તો 100% તમે કોમેન્ટમાં લખી શકો છો. હું કોમેન્ટમાં જ તમને પાછો જવાબ દઈશ અને કોઈ પ્રશ્ન છૂટી જતો હોય તો 100% હું એમનો વિડીયો બનાવી અને પાછો આ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરી, એટલે સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. કારણ કે હું એક તમારી જેવો ખેડૂત છું અને મારા પોતાના જાત અનુભવ તમારા સુધી પહોંચાડવાની મહેનત કરું છું. અને તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો મને પણ ખુશી થાય કે હું ક્યારેક વિડીયો બનાવીને મૂકું તો મારા ખેડૂતોને મારી ઉપર ભરોસો છે, અમારા ખેડૂતોનું એક સંગઠન છે. એટલે મિત્રો, સબસ્ક્રાઈબ કરજો અને આજુબાજુના ખેડૂતને શેર પણ કરજો, જેથી કરીને એમને પણ આ સુડોમોનાસની માહિતી મળી રહે. અને ખાસ કરીને ઈયળીના ખોળમાં ભેળવીને નાખજો, ખાસ કરીને વીઘે 1 કિલો વાપરજો અને નાખવાનો સ્ટેજ એનો 20 દિવસની આજુબાજુનો છે. અને એવડીના ખોળમાં ભેળવા પછી એને 2 કે 3 દિવસ રાવા દેજો. અને મિત્રો, આપણે એને પાણીમાં નાખીને છાંટવાનું નથી, કારણ કે એક સજીવ વસ્તુ છે, એક જીવાણુ છે. તે એ જીવાણુને શીંગમાં ફેલતા ફેલતા આપણે એવડીના